વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર આગળ વધીએ તો સમાંતર શ્રેણીના પદોનો સરવાળો કેવી રીતે થાય એ જોવાનું છે. અત્યાર સુધી મિત્રો આપણે એન વાળું સૂત્ર વાપર્યું, એનાથી આપણને એ, ડી અને એન કેમ શોધાય એ આપણે જોયું. આમાં પણ આપણે સરવાળો શોધવાનો હશે, એના ઉપરથી એ, એન, ડી કેવી રીતે શોધાય એ જોઈએ. આમાં સરવાળાનું સૂત્ર વાપરવાનું હોય છે. સરવાળાનું સૂત્ર આપણને જેમ પદોનું એ એનનું સૂત્ર હતું એવી રીતે આમાં સરવાળાનું સૂત્ર છે. એસ એટલે સરવાળો, એસ બરાબર એન છેદમાં ટુ મોટા કૌંસમાં ટુ એ વત્તા નાના કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો ડી મોટો કૌંસ પૂરો, એટલે આ સૂત્ર છે. અથવા એસ બરાબર એન છેદમાં ટુ કૌંસમાં એ વત્તા એલ, એટલે લાસ્ટ પદ એન તમને દાખલામાં આપી દીધેલું હોય, છેલ્લું પદ આપેલું હોય તો તમે આ સૂત્રનો ઉપયોગ કરીને પણ દાખલો ગણી શકો. આમાં એલ આપેલો હોવો જોઈએ, એટલે એ એન આપેલું હોવું જોઈએ. લાસ્ટ પદ આપેલું હોય તો તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો અને આ સૂત્રનો પણ ઉપયોગ કરી શકો, બરાબર છે. એટલે જ્યારે જે પદ આપેલું એ પ્રમાણે એનો સૂત્રનો ઉપયોગ કરવાનો. આપણે ઉદાહરણ નંબર 11 જોઈએ તો સમાંતર શ્રેણી 8 3 2ના 22 પદોનો સરવાળો કરો તો એ બરાબર 8 થાય, ડી બરાબર બીજું પદ ઓછા પહેલું પદ 3 માઇનસ 8 માઇનસ 5, 22 પદો એટલે એન બરાબર 22, સરવાળો શોધો એટલે એસ શોધવાનું છે. તો આ સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ, 22 છેદમાં 2, 2 એટલે 2, એ એટલે 8, એન એટલે 22, માઇનસ 1, ડી એટલે માઇનસ 5. તો 11 ભાગ્યા 2 એટલે 11 આવે, 22 ભાગ્યા 2 એટલે 11 આવે, 8 દુ 16. મિત્રો પછી આ બેનો કૌંસ કરવાનો ગુણાકાર, પેલા 22 ઓછા 1 અંદરના કૌંસનું 21 ઓછા 5, આ 21 ઓછા 5 ગુણાકારનો સંબંધ છે, ધ્યાન રાખજો. 21માંથી 5 જાય 16 નહીં. આ ડીનો અને કૌંસનો સમય, એટલે કૌંસનો હંમેશા જવાબ શોધવાનો અને એ કૌંસનો જે જવાબ આવે ને ડી વડે ગુણાકાર કરવાનો. આપણે કૌંસનો જવાબ 21 આવ્યો, ડી ઓછા 5 વડે ગુણાકાર કરી 20 ગુણ્યા 5 105, 16, 16માંથી 105 જાય તો 89, ઓછા વધે મોટું ચિહ્ન 105નું છે. 11 ગુણ્યા 89 એટલે માઇનસ 979 જવાબ આવે. તો આમ તમે શ્રેણી લખતા જાઓ, 22 ને પછી ઓછા 5 ને 17 ને વળી ઓછા 5 ને 12, એવી તમે 22 વખત લખો અને 22 પદોનો સરવાળો કરો તો માઇનસ 979 તમારો જવાબ આવે. આમ આપણે એવી રીતે કરી ઘણી વાર લાગે, આમાં તરત જ જવાબ આવી જાય. એવી રીતે આમાં કોઈ પણ પદ શોધવાનું આવે તમને, કેમ આપણે એમાં એન કે એ કે એન કે ડી શોધતા હતા, એમાં આમાં પણ તમને એ, ડી, એન અથવા એસ શોધવાનું આવે તો આપણે શોધી શકીએ. સેમ રીત છે, સૂત્ર બદલાશે. રીત સેમ છે પણ સૂત્ર બદલાશે. સરવાળા માટે આ સૂત્ર વાપરવાનું અને પદ શોધવાનું હોય તો પહેલું સૂત્ર એન વાળું વાપરવાનું. બીજો દાખલો છે સમાંતર શ્રેણીના પ્રથમ 14 પદોનો સરવાળો. રકમની અંદર સ્પષ્ટતા કરેલી છે સરવાળો, એટલે તમારે આ તમને એમ થાય કે સાહેબ ખબર કેવી રીતે પડે કે પદ શોધવાનું સરવાળો, રકમમાં ચોખ્ખું લખેલું હશે સરવાળો અથવા એસ એન બરાબર આટલા એમ લખેલું હશે તો સમજી લેવાનું એ સરવાળાનું સૂત્ર લાગુ પડે. તો એનું પ્રથમ પદ 10 હોય તો તે 20મું પદ શોધો. અહીંયા આપણને સરવાળો આપી દીધો છે એટલે એસ એન આપી દીધું છે, બરાબર છે. એસ એન બરાબર કેટલું? 1050, એટલે 14 પદ છે એટલે આપણે એ 14 પદ લખવું લખી શકાય. 14 પદોનો સરવાળો એટલે એસ 14 બરાબર 1050, એન બરાબર 14 દીધું છે, 14 પદ એટલે એન બરાબર 14 થાય. પહેલું પદ છે એ, એ બરાબર 10 થાય, બરાબર છે, લખેલું છે પ્રથમ પદ 10 છે, ડી નથી આપેલો, 20મું પદ શોધવાનું છે. તો પહેલાં ડી આપણે શોધી લઈએ એટલે ડી મળે એટલે 20મું પદ મળી જશે. તો આ સૂત્રમાંથી ડી મળશે તમને, કિંમત મૂકી દઈએ. આ સૂત્ર છે એસની જગ્યાએ 1050, એન 14 ભાગ્યા 2, ટુ એ એટલે 2 ગુણ્યા 10 વત્તા 14 ઓછા 1 એનો ઓછા 1 અને ડી શોધવાનું છે, એમને એમ રહેશે. 1050 14 ભાગ્યા 2 એટલે 7, 10 ગુણ્યા 2 એટલે 20, 14માંથી 1 જ્યારે 13 અને ડી. હવે આપણે 1050 બરાબર 7, 20 વત્તા 13 ગુણ્યા ડી એટલે 13 ડી થાય. હવે આપણે કૌંસનું સાદુરૂપ આપી દઈએ, આગળ 7 છે ને ગુણી નાખીએ. 1050 20 સત્તા 140 અને 13 સત્તા 91 ડી થાય. 140ને આ બાજુ લઈ આવીએ તો માઇનસ થઈ જાય એટલે 150માંથી 140 જાય તો 9910 રહેશે. આ બાજુ 91 ડી, ડી બરાબર 910 ભાગ્યા 91 એટલે ડી બરાબર 10 આવે. બસ, તો ડી બરાબર 10 ને એ બરાબર 14 તો આપેલા છે. 20મું પદ શોધવાનું છે. 20મું પદ એટલે એ વત્તા 19 ડી, આપણે જોઈ ગયા છીએ આગળ. 20મું પદ એટલે એ વત્તા 19 ડી, એટલે એની જગ્યાએ 10, 19 એટલે 19, ડી એટલે 10 શોધ્યા આપણે 10 એટલે 10 વત્તા 1 19 ગુણ્યા 90 એટલે 190 વત્તા 10 એટલે 200 થાય. એટલે 20મું પદ 200 હશે. 20મું પદ કેટલું હશે? 200. ઉદાહરણ નંબર 13, સમાંતર શ્રેણી 24, 16, 18 ના કેટલા પદોનો સરવાળો 78 થાય? કેટલા પદો એટલે એન શોધવાનું છે.
સરવાળો બધો આપી દીધો. એન બરાબર શોધવાનું છે. એ બરાબર 24, ડી બરાબર 21 માઇનસ 24 એટલે માઇનસ 3, એસ એન બરાબર 78 છે. કિંમત મૂકી દઈએ. એની કિંમત નથી આપી એટલે એન છેદમાં 2, 2 ગુણ્યા 24 એટલે 48, એન માઇનસ 3 અને 3 વડે ગુણી થ્રી એન ઓછા 1 ગુણ્યા ઓછા 1 3. કિંમત મૂકીએ તો આપણે એન છેદમાં 2, 2 ગુણ્યા એટલે 2 ગુણ્યા 24, એન ઓછા 1 એમને એમ રહેશે, એની કિંમત નથી આપી. ડી બરાબર માઇનસ 3, એન છેદમાં 2 એમને એમ રહેશે, 24 દુ 48 થશે. 3 વડે એન ગુણ્યા minus three n minus minus plus 3 1 3 થશે. ગુણાકાર છે, કૌંસના બે પદોનો ગુણાકાર ઓછા 3, કારણ કે આ કૌંસનો ગુણાકાર ડી વડે કરવાનો હોય છે, એ ખાસ યાદ રાખજો. આમ તો સાદુરૂપ આપવાનું હોય છે, પણ સાદુરૂપ આપી શકાય એમ નથી. તો 78 78, એન છેદમાં 2, 24 દુ 48, માઇનસ 3 ગુણ્યા એન એટલે માઇનસ 3, માઇનસ 1 ગુણ્યા માઇનસ 3 એટલે પ્લસ 3. તો 48 ને 3 51 થશે, માઇનસ 3 એન એમ રહેશે, આ પદ પણ એમને એમ રહેશે. હવે આપણે બગડો ભાગાકાર છે ને અહીંયા લઈ આવી, એન અહીંયા થઈ જશે, ગુણાકારમાં આવી જશે 2, બાકી પદ એમને એમ રહેશે. 78 દુ 156 થશે. તો આ બેનો ગુણાકાર કરી નાખીએ એન જોડે, 21 ગુણ્યા એન એટલે 21 એન, માઇનસ થ્રી એન ગુણ્યા એન એટલે થ્રી એનનો વર્ગ થાય. અને પદ બનાવી ત્રિપદી બને. હંમેશા જ્યારે એન શોધવાનું આવશે ને ત્યારે હંમેશા પદ બનશે, એટલું યાદ રાખો. સરવાળામાં જ્યારે જ્યારે એન શોધવાનું હોય ત્રિપદી પદાવલી બનશે. તો થ્રી એન એને આ બાજુ લઈએ પ્લસ થાય, 51ને આ બાજુ લઈએ એટલે ઓછા 51 થઈ જાય, 156 એની બાજુ રહેશે, આ બાજુ કાંઈ નહીં, બરાબર 0. આમાં 3 કોમન નીકળી જાય તો એક પદને 3 વડે ભાગી શકાય છે, તો 3 વડે ભાગો એટલે પદાવલી નાની થઈ જાય. આને 3 વડે ભાગી એટલે 3 3 ઉડી જાય, 77 51 અને 52 તેરી 156, તો બરાબર 0. હવે 52ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો 17 થાય, 13 ચોકું 52, ઓછા 4 ને ઓછા 13 ઓછા 17 થાય, અને ઓછા 13 ગુણ્યા ઓછા 4 વત્તા 52 થાય. એટલે ત્રિપદી પદીનો નિયમ પડાય છે. 17ના ભાગ ઓછા 13 એન ઓછા 4 એન આપણે 17ની જગ્યાએ મૂકી દઈએ તો 4 પદ થઈ જાય. પહેલું છેલ્લું પદ એનું રહેશે. આ બે પદ અને આ બે પદના ભાગલા પાડો અને પછી એમાં શું પાડો? કોમન કરો. તો કોમન કાઢીએ, આ બે પદ આ બે પદ, તો આમાં એન કોમન નીકળશે, તો એન ઓછા 13, આમાં ઓછા 4 કોમન નીકળે, એટલે એન વત્તા છે ઓછા થઈ જશે, કારણ કે ઓછા છે એટલે વત્તાની જગ્યાએ ઓછા થઈ જશે, અને 13 ચોકું 52, એટલે બે કૌંસ સેમ આવવા જોઈએ, બેને બદલે બરાબર. તો એક બનશે એન ઓછા 4 બરાબર 0 અને બીજો બનશે એન ઓછા 13 બરાબર 0, બરાબર છે. તો એન બરાબર વત્તા 4 અથવા વત્તા 13 આવે, બે જવાબ સાચા છે. આમાં તમે 4 પદોનો સરવાળો કરો તો એ સાચો છે. આ ચોથું પદ આપણે પેલું 24 છે, 12 છે, 18 છે અને ડી બરાબર ઓછા 3 આવે છે. ચોથું પદ 15 હોય. કયું હોય? 15. આ ચારે પદનો સરવાળો કરશો તો લખ્યું ને પ્રથમ ચાર પદ, એટલે ચાર પદનો 78 આવશે. આ જ રીતે તમે 13 પદોનો સરવાળો કરો તો એ પણ 78 આવશે. તમને એમ થાય કે એમ કેમ? કારણ કે ડી છે ને એ માઇનસમાં છે, એટલે માઇનસ પ્લસ ભેગું કરશો એટલે જવાબ કેટલો આવશે? 13 પદોનો સરવાળો કરશો તો પણ 78 જ થશે. એટલે આનો જવાબ 2 આવશે. 4 અથવા 13 પદોનો સરવાળો કેટલો થાય? 78 થશે. મિત્રો, આગળ શીખ્યા એમ આમાં એમ જ છે, સૂત્ર ફરક છે, બાકી કિંમત આ રીતે શોધવાની હોય છે. તમને આવડી હશે, હજી આપણે પ્રેક્ટિસ કરશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.